હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે એકદમ તદ્દન નવી પૂરી બનાવીશું ફ્રેન્ડ. નહીં આમાં ઘઉંનો લોટનો ઉપયોગ કરીએ, નહીં મેદો લઈએ. તો ચલો પૂરી બનાવીએ અને ટેસ્ટી ચટપટી. એના માટે મેં થોડું તેલ લઈ લીધું છે. હવે એમાં જીરાનો વઘાર કરીશું, 2-4 દાણા. પછી એમાં એડ કરીશું થોડી કસ્તુરી મેથી, થોડી કોથમીર અને લીલું મરચું. એ તમારે જે રીતે ટેસ્ટ અનુસાર ખાવું હોય એ રીતે, બરાબર. એને તેલમાં થોડું શેકી લઈશું. હવે એમાં જશે થોડી હળદર, થોડું મરચું અને થોડા તલ. તલની ક્વોન્ટિટી તમે વધારી શકો, તમને જેવા ભાવતા હોય એ રીતે. હવે એમાં આપણે મીઠું એડ કરીશું ટેસ્ટ અનુસાર, ખારું મોડું તમે જે રીતે ખાતા હોય. મેં લગભગ અડધી ચમચી જેટલું લીધું છે. હવે આને બરાબર આપણે શેકી લઈશું. મસાલા ડ્રાય થઈ જાય ને એ રીતે શેકવાના છે, બરાબર. આપણને પૂરી બનાવીએ ને ત્યાં સુધી કાચું ના લાગે કંઈ બી, અંદર મજા આવે, ખાવામાં બી મજા આવે. હવે એ શેકાય એના ભેગો આપણે ચણાનો લોટ શેકીશું. ધીમા તાપે શેકી લઈશું કે ચણાનો લોટ કાચો ના રહે એ રીતે, અને આપણા મસાલા બી મિક્સ થઈ જાય. એને ધીમો તાપ રાખીને શેકજો, ફૂલ ના કરતા, નહીં તો લોટ બળી જશે અને ટેસ્ટ મજા નહીં આવે પૂરીમાં. આ પૂરી તમે એકવાર બનાવજો, તમને બહુ જ મજા આવશે ખાવાની. આમાં લોટ મેદો કશું જ નથી એટલે. અને તમે આને એર ફ્રાયરમાં બી કરી શકો, તેલવાળી ના ખાવી હોય તો. તો ચલો હું લોટ શેકી લઈશ એને 5 મિનિટ સુધી ધીમા તાપે. એને સ્મેલ આવવા લાગે લોટની મસ્ત, ત્યાં સુધી એને શેકી લેવાનો. એનો કલર ચેન્જ નહીં કરવાનો, ખાલી એને આપણે શેકવાનો જ છે. ચલો ફ્રેન્ડ, લોટ બહુ જ મસ્ત શેકાઈ ગયો છે અને સ્મેલ બી આવવા લાગી છે અને તમને દેખાતો હશે બી કે આપણે જે શેકવાનું લીધું હોય ને તાવે તો કે ચમચો એકદમ ઇઝી રીતે ફરવા લાગશે. તો ચલો એને થાળીમાં લઈ લઈએ. ચલો તો મેં કીધું એ રીતે થાળીમાં લઈ લઈએ આપણે. મસ્ત શેકાઈ ગયો છે.
હવે એમાં પાણીની જરૂર નહીં પડે, આપણે પૌવા પલાળીને રાખ્યા છે તો એને એડ કરી દઈશું. પછી જરૂર પડશે તો થોડું પાણી લઈને લોટ સરખો કરીશું, બરાબર? આનાથી ક્રિસ્પી ક્રન્ચી બી થાય અને ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. હવે આમાં તમને એમ લાગે કે થોડું મોયણની જરૂર છે તો 1-2 ચમચી તમે ફરીથી એડ કરી શકો છો, બરાબર? મસાલા બી તમારે ફૂલ કરવા હોય તો તમે કરી શકો છો, છોકરાઓ માટે હોય તો મોડું બનાવી શકો છો. અને મારી રેસીપીની ક્વોન્ટિટી કદાચ ઓછી હોય તો તમને ઓછી વસ્તુ મસાલા મેં એડ કર્યા હોય, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો ફ્રેન્ડ. હવે હું એને લોટની જેમ બાંધી લઈશ. જરૂર પડે તો પાણી લેવાનું, જરૂર ના પડે તો આ જ પાણીમાં, આ જ આપણે જે પલાળેલા પૌવા લીધા છે એમાં જ બંધાઈ જશે. ઢીલો નથી કરવાનો. જો બંધાઈ ગયું સરસ, એટલે તમને વણતા બી ફાવે ફ્રેન્ડ અને વધારે પડતો ઢીલો બી ના થઈ જાય, એટલે પહેલાંથી કોઈ પાણી એડ ના કરી શકતા, બરાબર? હવે આપણે થોડું તેલ લઈએ એક ચમચી અને લોટને મિક્સ કરી લઈશું મસ્ત. ચલો તો હું થોડું તેલ લઈ લઉં હાથમાં. ચલો તેલ લઈ લીધું છે, હવે બધું મિક્સ કરી લઈશું. કેટલો મસ્ત મિક્સ થઈ ગયો છે ને. હવે આના લોયા કરી તમારે જેટલી નાની મોટી પૂરી કરવી હોય એટલા લોયા કરી લેવાના. મશીન હોય તો મશીનમાં દબાઈ દેવાનું અને કે મશીન નથી તો હાથે બીથી બી તમે મસ્ત વણી શકશો. આપણો લોટ બધો મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. તો ચલો ઓરસી વેલણ લઈ લેવાનું અને તમારી જોડે પૂરીનું મશીન હોય તો પૂરીનું મશીન લઈ લેવાનું. આ રીતે નાના નાના લોયા કરી અને જો પ્લાસ્ટિક ઉપર વણતા હોય તો ચાલશે, નહીં તો થોડું અટોમણ લઈ લેવાનું. એ બી આપણે ચણાના લોટનું જ લેવાનું. અને આ રીતે નાની નાની પૂરીઓ વણી લઈશું. જેટલી સાઇઝ કરવી હોય તમારે એટલી પૂરીની થશે, બરાબર? પછી એક કાંટો કે કોઈ બી વસ્તુથી લઈ અને કાણા પાડી લેવાના. ચપ્પાથી પાડો, કાંટાથી પાડો, એટલે ફૂલે નહીં. અને ધીમા તાપે એને ક્રિસ્પી શેકી લેવા, તળી લેવાની, સોરી ફ્રેન્ડ. તો આ રીતે હું બધી પૂરી ભેગી કરી લઈશ વણીને, બરાબર? જાડી પાતળી તમારે જે રીતે રાખવી હોય, પાતળી કરશો તો થોડું તળવામાં ઓછું જશે ત્યાં, મતલબ ટાઈમ. જાડી કરશો તો થોડું વધારે થશે. બહુ જ મસ્ત થાય છે પૂરી, ટેસ્ટી. અત્યારે ગણપતિ બી લાયા હશે, રોજ તમને એમ કે થાળ ધરાવવો છે, શું ધરાવવું, તો આવું વેરાયટી કરાવીને બાપાને ધરાવી શકાય. આજે મેં બાપા માટે મોદક કર્યા છે ચણાના લોટના અને જોડે આવી મસ્ત ટેસ્ટી પૂરી બનાવી છે. તો તમે બી આવી રીતે કોઈ વેરાયટી જરૂરથી કરજો. ચલો હવે એને હું બધી આ રીતે વણી લઈશ મેં તમને. અને જો વણતા ના ફાવતું હોય ફ્રેન્ડ તો તમારી જોડે મશીન હોય દબાવવાનું, એનાથી બી તમે કરી શકો, નહીંતર પછી એકાદી થેલી લઈ સરસ અને એ બી કોઈ વજનદાર વસ્તુ લોયો કરીને મૂકવાની અને પછી એને દબાઈ દેવાની, એ બી મસ્ત ઇઝી રીતે થઈ જાય છે. ચલો તો આ રીતે બધી ભેગી કરી અને હું પછી તળીશું આપણે.
બરાબર, આ રીતે બધી કરી લઈશું. ચલો ફ્રેન્ડ, તો મેં વણીને તૈયાર કરી દીધી છે. તો ચલો આપણે તળી લઈએ. ચલો, મસ્ત આપણે ક્રિસ્પી થાય એવી તળી લઈશું પૂરી. તેલ એકદમ ઓવર નથી આવવા દેવાનું, માપનું જો છે ને, આવું તેલ આવે ત્યારે આપણે પૂરી એમાં મૂકી દઈશું તળવા માટે. અને જેટલી તમારે તળાય શાંતિથી એટલી, તેલ બી જેટલું તળેલું વપરાતું હોય ફ્રેન્ડ એટલું જ લેવાનું. તો આ રીતે હું ધીમે ધીમે પૂરીઓ તળી લઈશ, ક્રિસ્પી ક્રન્ચી થાય એ રીતે. અને કંઈ ફૂલવાની જરૂર નથી. ધીમો ગેસ રાખવાનો એટલે આપણે મસ્ત એકદમ પીલી ના થઈ જાય કાળી, કારણ કે આમાં કોઈ લોટ નથી, બરાબર છે લોટ ચણાનો, એટલે એને સાચવીને તળવાની. કેટલી મસ્ત તળાય છે અને ક્રિસ્પી બી જલ્દી થઈ જશે. તો ચલો ફ્રેન્ડ, નીકાળ લઈશું. અને આમાં તેલ બહુ નહીં ભરાય, તમે બનાવશો ને એટલે માપીને મૂકજો તેલ, અને માપીને પછી તળી લો ને એટલે માપી લેજો. બહુ જ મસ્ત થાય છે. તો ચલો તળાઈ ગઈ છે, આટલી લાલ કરીશું, બહુ ઓવર લાલ નહીં કરીએ. છે ને મસ્ત. અને આપણે નીકાળી લઈશું. ઠરે ને એટલે હું તમને બતાવું. એ જ રીતે પછી બીજી એડ કરી લઈશું. એક તમને નવો નાસ્તો મળશે ફ્રેન્ડ. એ જ રીતે બીજું તળી લઈશું આપણે ફટાફટ. ચલો ફ્રેન્ડ, બીજી બી તળાઈ ગઈ છે તો લઈ લઈશું એ રીતે. તમને સેમ મેદા જેવું લાગશે બનાવશો ને તમે, શું કેટલી મસ્ત લાગે ને. એ જ રીતે આપણે બીજી તળી લઈશું. ચલો ફ્રેન્ડ, તો મારી તો પૂરી આટલી મેં હાલ કરી છે, પછી ધીમે ધીમે બીજી બનાવી જઈશ. આટલી તળાઈ ગઈ છે, એને બી લઈ લઈશું. ટ્રાય તમે ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.